હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજ 5 સપ્ટેમ્બર 2024 અને વાર છે ગુરુવાર. અને આપણે જોઈ લ્યો આ કપા, આપણે વરસાદ પછી આપણે જે વિડીયો બનાવ્યો હતો ત્યારે તમને ખબર જ છે, કદાચ તમે જોયો હોય કે ન જોયો હોય તો તે જઈને જોઈ જઈજો. અને તેમાં ત્યારે કપા કેવો હતો અને આજે જોઈ લ્યો, આપણે અત્યારે શૂટિંગ ઉતાર્યું ત્યારે આપણો કપા જોઈ લ્યો, આ એકદમ અત્યારે લાઇટમાં આવી ગયો છે. અને ત્યારે તો એમ તમને જોયું હોય તો એમ લાગતું હોય કે આ આખો ઘેરો આમ લંઘાઈ ગયો અને એવો થઈ ગયો. અને આપણે જે પણ આમાં ખાતર, આપણે ડ્રીપમાં ખાતર ચડાવ્યું તેનો વિડીયો પણ આપણી ચેનલમાં છે. અને આપણે કઈ દવા આમાં છાંટી, છંટકાવ કર્યો આપણે આ કપામાં, તેનો વિડીયો પણ આપણી ચેનલમાં છે, તે તમે જઈને જોઈ શકો છો. અને જોઈ લ્યો આપણો આ કપા દેખાડો. અને જોઈ લ્યો આવી રીતના આ સોગા અત્યારે આપણે જોઈએ તો જોઈ લ્યો અત્યારે આમાં બધે ઝીણી ઝીણી ફૂટ નીકળી ગઈ છે. અને આ સારા કપામાં તો ફૂટ નીકળી ગઈ છે, પણ જે આપણે કપા નબળો પડી ગયો હતો ને તેમાં પણ આપણે ફૂટ નીકળી ગઈ છે. તો ફૂટનો વિડીયો આપણે પછી બનાવશે, જે હજી જરા જરા ફૂટ દેખાય છે, ફૂટ મોટી થઈ જાય ને પછી આપણે તેનો વિડીયો બનાવશીએ, એટલે તમને હું આમાં ક્લિયર દેખાય કે ના કપામાં સુધારો છે થોડોક એમ. બાકી તો જોઈ લ્યો આપણે કપામાં જોઈ લ્યો આવી રીતના આ લાઇટમાં આવી ગયો છે બધો છે. રેડી, જોઈ લ્યો આ તમને દેખાતો છે, આપણી વાડીનો છે. અને જોઈ લ્યો મિત્રો, આપણે વરસાદમાં વિડીયો બનાવ્યો હતો. આપણે વરસાદ પછી જ્યારે વાડીએ પહેલી વખત આટો મારવા આવ્યા ત્યારે આપણે આ પાટલામાંથી હાલીને વિડીયો બનાવ્યો હતો. જોઈ લ્યો તમને દેખાય ત્યારના આમાં હગડે છે આવડા ત્યારના પગના નિશાન. જોઈ લ્યો આ બીજા એકેય પાટલામાં નથી. અને આ પાટલામાં આપણે ત્યારે આ શેઢેથી માંડીને હામા શેઢા લગીનો આપણે વિડીયો બનાવ્યો હતો. અને ત્યારે તમને આપણો કપાઈ દેખાડ્યો હતો. ત્યારે એ જો આમાં સાઈડમાં પ્લે કરી દે એટલે તમને એ દેખાઈ જાય કે આવો કપા હતો. અને અત્યારે જોઈ લ્યો આપણે આવો થઈ ગયો છે, એકદમ સુધરી ગયો છે. અને જે આપણે નબળા છોડ હતા ને તેમાં પણ આપણે ફૂટ નીકળી ગઈ છે. તો ફૂટનો વિડીયો હજી થોડીક ફૂટ મોટી થઈ જાય અને પછી આપણે તેનો વિડીયો બનાવવાના છીએ. કેમ કે જો આ બધાય જોઈ લ્યો તમે, આ છોડ જોઈ લ્યો, આ બધે જોઈ લ્યો, આ બધે છોડમાં જો ફૂટ નીકળી ગઈ છે. આમાં તો શું ત્યારે ખાલી આ થોડાક ઝાંખા પડ્યા હતા અને તે પછી આ ખાતર ડ્રીપમાં આપણે ખાતર ચડાવ્યું અને આમાં દવાનો છંટકાવ કર્યો આપણે ફૂટ કરવાની દવાનો. અને ત્યાર પછી જોઈ લ્યો આમાં બધે ફૂટ થઈ ગઈ છે. અને જે આપણે નબળા છોડ હતા, હાવ પાંદડા બાંદડા ખરી ગયા, તેમાં પણ ફૂટ દેખાય છે. તો આપણે તે થોડીક ફૂટ મોટી થઈ જાય પછી આપણે તેનો વિડીયો બનાવશે, બરોબર?
બાકી જોઈ લ્યો, તમને આમાં જો આ એરિયા આપણા હગડ છે તે ત્યારના હજી આમ નામ, તે પછી આપણે વરસાદ આવ્યો નથી એટલે ત્યારના આમ નામ હગડ છે એમ નામ. હા, તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, બરોબર? હા, તો બધાને જય માતાજી.